નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુ, અર્થાત વિદ્યા એ આપણી આંખો છે, તેનાથી વિશેષ કોઈ આંખો નથી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું પવનસુત એજ્યુકેશનમાં સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, એકમ નિયંત્રણ અને સંકલન. તો ચાલો સાથે મળી વિજ્ઞાનને વહેતું કરીએ. તમે બાઇક લઈને જાઓ છો અને અચાનક જ કોઈ વ્યક્તિ તમારી બાઇક સામે આવી જાય, ત્યારે એ વ્યક્તિને બચાવવા માટે અને આ સિચ્યુએશનને હેન્ડલ કરવા માટે તમે તરત જ બ્રેક મારો છો, તેને પ્રતિચાર કહે છે. ગરમ ચાની તપેલીને અડતા જ પ્રતિચાર માટે તમે તરત જ હાથ પાછો ખેંચો છો. કરાટેની રમતમાં સ્વબચાવ માટે તમે તરત જ સામેની વ્યક્તિ પર હાથ ઉગામો છો. તો હવે પ્રશ્ન એ થાય કે ઉત્પન્ન થયેલ સંવેદનાને મગજ સુધી પહોંચતા કેટલો સમય લાગશે? સૌ પ્રથમ ઉત્પન્ન થયેલ સંવેદનાઓ ચેતાઓને સક્રિય કરશે, ત્યારબાદ બધી જ ચેતા કરોડરજ્જુમાં મળશે અને કરોડરજ્જુ મગજને પરાવર્તી કમાન આપશે. ત્યારબાદ મગજ સ્નાયુઓને આદેશ આપશે કે ચાલ ભાઈ, હાથ લઈ લે. તો ચાલો તેના વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. પરાવર્તી કમાન એટલે શું? વિદ્યાર્થી મિત્રો, આકૃતિ સાથે આ પ્રશ્ન પૂછાય છે. સંવેદના ગ્રહણ અને તેના પ્રતિચારની ક્રિયા ઝડપથી થાય તેવા જોડાણને પરાવર્તી કમાન કહે છે. જ્યારે આપણે કોઈ ગરમ વસ્તુને અડકીએ છીએ ત્યારે ચેતા ઉષ્માની અનુભૂતિ કરે છે અને સેકન્ડના લાખમા ભાગમાં આપણે તરત જ હાથ પાછો ખેંચી લઈએ છીએ. સંવેદનાગ્રાહી અંગ સંવેદના ગ્રહણ કરશે ત્યારે બધી જ ચેતાઓ સક્રિય બનશે અને ચેતાઓ મગજ સુધી જતી વખતે કરોડરજ્જુમાં મળે છે અને કરોડરજ્જુમાં પરાવર્તી કમાન રચાય છે. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્ન પૂછાય કે પરાવર્તી કમાન ક્યાં રચાય છે અને સંવેદના ત્યાંથી આગળ વધી મગજ સુધી પહોંચે છે. મગજ સ્નાયુઓને પ્રતિચાર માટે આદેશ આપે છે. જો આ બધી જ ક્રિયા થવા માટે વધુ સમય લાગતો હોય તો આપણે દાઝી જઈએ છીએ. આજના લેક્ચરમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.